આવતીકાલ સપ્તાહાંત સુધી તડકોવાળું હવામાન ચાલુ રહેશે. આવતીકાલ પછીનો દિવસ રવિવારે ધીમે ધીમે વાદળછાયું થઈ જશે અને વરસાદ થશે.
કાલે શનિવાર છે. હેલો, અરે ભાઈ. છુપાયેલું રહસ્ય. સાતમો દિવસ શનિવાર છે. ફિત ફિત માથ્થી અધ્યાય ચોવીસ વચન વીસ. ભાઈ, ભાઈ. મારા ભાઈનો અચાનક ફોન આવ્યો. તેણે કહ્યું કે આ બાઇબલનું રહસ્ય છે. એ દિવસ પછી મારું જીવન બદલાઈ ગયું. આ રહસ્યને જાણવું મારા માટે એક મોટો આશીષ હતો. મેં રહસ્યનો પીછો કર્યો. ઈસવીસન ત્રણસો એકવીસમાં રોમન સમ્રાટ કોન્સ્ટેન્ટિને અઠવાડિયાના પહેલા દિવસને સૂર્યનો આદરણીય દિવસ કહ્યો. સૂર્યના આદરણીય દિવસે નગરના બધા લોકોએ આરામ કરવો જોઈએ. પ્રથમ દિવસ રવિવારને સાર્વજનિક રજા અને આરાધનાના દિવસ તરીકે સ્થાપિત કરવામાં આવ્યો હતો. પરમેશ્વરની આરાધના કરવાનો દિવસ સાતમો દિવસ સાબ્બાથ નાબૂદ કરી દેવામાં આવ્યો. પરમેશ્વરનો સાબ્બાથ અઠવાડિયાનો સાતમો દિવસ છે. અઠવાડિયાનો પહેલો દિવસ રવિવાર છે. સપ્તાહાંત શનિવાર છે. સાબ્બાથ એટલે આરાધનાનો દિવસ શનિવાર છે.
The Sabbath, the most glorious day in the law, has been changed into the Lord's Day. This has not been done by the command of Christ, but by the authority of the church.
તેઓએ પરમેશ્વરના નિયમને બદલવાની હિંમત કેવી રીતે કરી? સાબ્બાથ દિવસ ઇતિહાસમાં દફનાવવામાં આવ્યો હતો. અનંત વિશ્રામનો આશીષ કોઈ પણ પ્રાપ્ત નથી કરી શકતું. મૂસા, યહોશુઆ, દાઉદ અને એલિયા જેવા મહાન પ્રબોધકોએ સાબ્બાથ દિવસના આશીર્વાદને મહેસૂસ કર્યા પછી સાબ્બાથ દિવસ પાળ્યો. ઈસુ, પિતર અને યોહાને પણ સાબ્બાથ દિવસ પાળ્યો. ઈસુના સ્વર્ગારોહણ પછી પ્રેરિત પાઉલે પણ સાબ્બાથ દિવસ પાળ્યો.
પણ તમારું નાસવું શિયાળામાં કે વિશ્રામવારે ન થાય તે માટે તમે પ્રાર્થના કરો, કેમ કે તે સમયે એવી મોટી વિપત્તિ આવી પડશે કે તેના જેવી જગતના આરંભથી તે હમણાં સુધી થઈ નથી ને કદી થશે પણ નહીં. તે સાચું છે. સાબ્બાથ દિવસ પરમેશ્વરનો નિયમ છે, જેને આપણે યુગના અંત સુધી પાળવો જોઈએ. આજે જ્યારે આપણે સાબ્બાથ દિવસ પાળીએ છીએ તો આપણે બાઇબલમાં નોંધ પરમેશ્વરનો આશીષ પ્રાપ્ત કરી શકીએ છીએ. આખરે મને રહસ્ય મળી ગયું. સાતમો દિવસ સાબ્બાથ દિવસ, જે દિવસે આપણને પરમેશ્વરનો આશીષ આપવામાં આવે છે. મને તે ચર્ચ મળી ગયું છે જે બાઇબલ પ્રમાણે સાબ્બાથ દિવસ મનાવે છે, જેમ ઈસુ અને પ્રેરિતોએ કર્યું હતું. તે ચર્ચ ઓફ ગોડ છે.